Akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિન સુશાસન દિવસે પ્રધાનમંત્રી narendra modi મધ્યપ્રદેશના ખજુરાહોમાં આજે અનેક વિકાસ પરિયોજનાઓની ભેટ આપશે. પ્રધાનમંત્રીએ અખબારોમાં લખેલા લેખમાં પૂર્વ પ્રધાનમંત્રી વાજપેયીને લોકોને પ્રેરણા આપતા મુઠેરી ઊંચેરા રાજનેતા લેખાવ્યા. રાષ્ટ્રપતિએ બિહાર અને ઓડિશા સહિતના પાંચ રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક કરી. સહકાર મંત્રી amit shah આજે નવી દિલ્હીમાં દસ હજારથી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ સહકારી મંડળીઓ રાષ્ટ્રને સમર્પિત કરશે. દેશ સહિત વિશ્વભરમાં આજે નાતાલ પર્વની ઉત્સાહભેર ઉજવણી. અને મહિલા ક્રિકેટમાં ભારતે બીજી એક દિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝને હરાવીને શ્રેણી વિજય મેળવ્યો. સમાચાર વિગતવાર. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ પર આજે દેશ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. આજનો દિવસ સુશાસન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજે રાજધાની દિલ્હીમાં શ્રી વાજપેયીની સમાધિ હંમેશા અટલને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ પર પ્રધાનમંત્રી narendra modi આજે મધ્યપ્રદેશના ખજુરાહોમાં અનેક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે. Shri Modi Ken Betwa river national linking પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે, જે નેશનલ વિઝન પ્લાન હેઠળ દેશની નદીઓને જોડવાનો પ્રથમ પ્રોજેક્ટ છે. આ સાથે મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને સિંચાઈની સુવિધા મળશે અને પીવાના પાણીની પણ સુવિધા ઉપલબ્ધ થશે. અટલ બિહારી વાજપેયીની જન્મ શતાબ્દી નિમિત્તે શ્રી મોદી ટપાલ ટિકિટ અને સિક્કો પણ બહાર પાડશે. તેઓ ગ્રામ પંચાયતો માટે એક હજાર એકસો ત્રેપન અટલ ગ્રામ સુશાસન ઇમારતોનો શિલાન્યાસ પણ કરશે. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ, મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી અસંખ્ય લોકોને પ્રેરણા આપનાર મુઠેરી ઊંચા રાજનેતા હતા. શ્રી વાજપેયીને તેમની સોમી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપતા શ્રી મોદીએ કહ્યું કે એકવીસમી સદીમાં ભારતના વિકાસના શિલ્પકાર તરીકે રાષ્ટ્ર હંમેશા અટલજીનો આભારી રહેશે. જુદા જુદા અખબારોમાં પ્રકાશિત થયેલા એક લેખમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વિનમ્ર એવા શ્રી વાજપેયીએ સામાન્ય નાગરિકના સંઘર્ષ અને અસરકારક શાસનની પરિવર્તનશીલ શક્તિનો અહેસાસ કર્યો હતો. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે અગિયારમી મે ઓગણીસો અઠ્ઠાણુંના રોજ ભારતે ઓપરેશન શક્તિ હેઠળ પોખરણ પરીક્ષણ કરીને ભારતના વૈજ્ઞાનિકોના સાહસનો વિશ્વને પરિચય કરાવ્યો હતો.
કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું કે શાસનને નાગરિકો માટે સરળ અને વધુ મૈત્રીપૂર્ણ બનાવવા માટે લગભગ બે હજાર જૂના નિયમોને નાબૂદ કરવામાં આવ્યા છે. સુશાસન દિવસની પૂર્વ સંધ્યાએ નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં શ્રી સિંહે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ હાથ ધરવામાં આવેલા મોટા વહીવટી સુધારાઓનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે સરકાર પારદર્શિતા, નવીનતા અને પ્રજાલક્ષી નીતિઓ માટે પ્રતિબદ્ધ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પાંચ રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક કરી છે. મિઝોરમના રાજ્યપાલ ડોક્ટર હરિબાબુ કંભમપતિ હવે ઓડિશાના રાજ્યપાલ બનશે. ઓડિશાના ગવર્નર રઘુબર દાસના રાજીનામા બાદ શ્રી કંભમપતિને ઓડિશાના ગવર્નર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી જનરલ વી કે સિંહને મિઝોરમના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. બિહારના રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકરને કેરળના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેઓ આરીફ મોહમ્મદ ખાનનું સ્થાન લેશે, જેમને હવે બિહારના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. પૂર્વ ગૃહ સચિવ અજયકુમાર ભલ્લાને મણિપુરના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. સહકાર મંત્રી amit shah આજે નવી દિલ્હીમાં દસ હજારથી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ સહકારી મંડળીઓ રાષ્ટ્રને સમર્પિત કરશે. તેઓ રાષ્ટ્રીય સહકારી પરિષદમાં નવી રચાયેલી સહકારી મંડળીઓની નોંધણી પ્રમાણપત્રો, રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ અને માઇક્રો એટીએમનું પણ વિતરણ કરશે. આનાથી પંચાયતોને ધિરાણની સુવિધા મળશે, નાણાકીય સમાવેશને પ્રોત્સાહન મળશે અને ગ્રામજનો માટે યોજનાઓનો લાભ મેળવવાનું સરળ બનશે. નવી પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ ગ્રામીણ વિસ્તારોમાં સહકારી સંસ્થાઓના વિકાસમાં મદદરૂપ થશે. આ સમિતિઓ નાણાકીય સેવાઓ પ્રદાન કરશે અને ગ્રામીણ સમુદાયોને સાથે મળીને કામ કરવા માટે એક મંચ પૂરું પાડશે. ભાજપના પ્રમુખ જેપી નડ્ડાના દિલ્હી સ્થિત નિવાસસ્થાને આજે એનડીએના ટોચના નેતાઓની બેઠક યોજાશે. એનડીએ ગઠબંધનના નેતાઓ વન નેશન વન ઇલેક્શન અને વકફ સુધારા બિલ બે હજાર ચોવીસ જેવી મુખ્ય કાનૂની દરખાસ્તો પર સંયુક્ત વ્યૂહરચના ઘડે તેવી શક્યતા છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ આ બેઠકમાં ભાગ લેવા દિલ્હી પહોંચ્યા છે. શ્રી નાયડુની તેલુગુ દેશમ પાર્ટી કેન્દ્રમાં ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકારનો મુખ્ય સાથી પક્ષ છે. શ્રી નાયડુ પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી amit shah સાથે રાજ્ય સંબંધિત મુદ્દાઓ પર અલગ અલગ બેઠકો કરે તેવી શક્યતા છે. કોંગ્રેસે આગામી દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે છવ્વીસ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. પાર્ટીએ શકુરબસ્તી વિધાનસભા ક્ષેત્રમાંથી સતીશ લુથરા, રાજૌરી ગાર્ડન બેઠક પર ધરમપાલ ચંદેલા, જંગપુરાથી ફરહાદ સુરી, સીમાપુરીથી રાજેશ લીલોથિયા અને રાજેન્દ્રનગર વિધાનસભા ક્ષેત્રમાંથી વિનીત યાદવને મેદાનમાં ઉતાર્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લામાં સેનાનું વાહન ખીણમાં પડવાની ઘટનામાં પાંચ સૈનિકોના મોત થયા છે અને પાંચ સૈનિકો ઘાયલ થયા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ અકસ્માત ઘોડા ચોકી વિસ્તાર પાસે થયો હતો, જ્યારે ડ્રાઈવરે સૈનિકોને લઈ જઈ રહેલા વાહન પરનો કાબુ ગુમાવ્યો હતો. તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને બચાવ કામગીરી ચાલી રહી છે. દેશ સહિત વિશ્વભરમાં આજે નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વભરના ખ્રિસ્તીઓ ઈસુ ખ્રિસ્તના જન્મની યાદમાં નાતાલની ઉજવણી કરે છે. આજના દિવસે લોકો તેમના ઘરોને ક્રિસમસ ટ્રી લાઇટથી ચમકતા કાગળના તારાઓથી શણગારે છે. ચર્ચોમાં આજે વિશેષ ક્રિસમસ પ્રાર્થના અને કાર્યક્રમનું આયોજન કરાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે નાતાલના અવસર પર લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિએ લોકોને ઈસુ ખ્રિસ્તના પ્રેમ અને સંવાદિતાના સંદેશને આત્મસાત કરવા પર ભાર મૂક્યો છે. ઉપરાષ્ટ્રપતિ શ્રી ધનખરે તેમના સંદેશમાં કહ્યું કે ઈસુ ખ્રિસ્તના ઉપદેશો આજે પણ સુસંગત છે અને બંધુત્વ, સમાનતા અને ન્યાયના બંધારણીય મૂલ્યોને અનુરૂપ છે. મહિલા ક્રિકેટમાં ભારતે બીજી એકદિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝને એકસો પંદર રને હરાવી બે શૂન્યથી શ્રેણી વિજય મેળવ્યો છે. વડોદરાના કોટંબી સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લેતા ભારતે નિર્ધારિત પચાસ ઓવરમાં પાંચ વિકેટે ત્રણસો અઠ્ઠાવન રન બનાવ્યા હતા. હરલીન દેઓલે એકસો પંદર રન કર્યા હતા. ભારતના ત્રણસો ઓગણસાઠ રનના વિશાળ લક્ષ્યાંકના જવાબમાં વેસ્ટ ઇન્ડિઝ છેતાળીસ ઓવર અને બે બોલમાં બસો તેતાળીસ રનમાં ઓલ આઉટ થયું હતું. ભારત તરફથી પ્રિયા મિશ્રાએ ત્રણ અને દીપ્તિ શર્મા, પ્રીતિકા રાવલ અને ટીટ સાધુએ બે બે વિકેટો ઝડપી હતી. વેસ્ટ ઇન્ડિઝના કેપ્ટન હેલી મેથ્યુઝે એકસો નવ બોલમાં એકસો છ રન બનાવ્યા હતા. શ્રેણીની ત્રીજી વનડે સત્યાવીસ ડિસેમ્બરે રમાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
ગુજરાત સમાચારે મોહન ભાગવતની ચેતવણી, મંદિર મસ્જિદ મુદ્દે ધર્માચાર્યોના નિર્ણય અંતિમ, આ મુખ્ય સમાચારને પ્રસિદ્ધ કર્યા છે. નવ ગુજરાત સમયમાં મહારાષ્ટ્રની ચૂંટણીમાં ગડબડ થઈ નથી તેવી ચૂંટણી પંચની સ્પષ્ટતાના સમાચાર મુખ્ય છે. સંદેશ અને દિવ્ય ભાસ્કરમાં રાજ્યના એક પોઈન્ટ પંચોતેર કરોડ વીજ ગ્રાહકોને રાહતના હેડિંગ સાથે સમાચાર પ્રસિદ્ધ થયા છે. આ ઉપરાંત દરેક અખબારે નાતાલની ઉજવણી અંગેના અહેવાલો પણ તસવીર સાથે પ્રકાશિત કર્યા છે. દરેક અખબારોમાં કાશ્મીરમાં સૈન્ય વાહન ખીણમાં પડતા પાંચ સૈનિકોના મોત, રાષ્ટ્રપતિ દ્વારા પાંચ રાજ્યોના રાજ્યપાલોની નિમણૂકના સમાચાર પણ જોવા મળી રહ્યા છે. સ્થાનિક અને રાજ્યના સમાચારોમાં કાંકરિયા કાર્નિવાલનો આજથી આરંભ, તાપમાનનો પારો નીચે જતા ઠંડીની અસર જેવા સમાચાર પણ જોવા મળી રહ્યા છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિન સુશાસન દિવસે પ્રધાનમંત્રી narendra modi મધ્યપ્રદેશના ખજુરાહોમાં અનેક વિકાસ પરિયોજનાઓની ભેટ આપશે. સહકાર મંત્રી amit shah આજે નવી દિલ્હીમાં દસ હજારથી વધુ નવી રચાયેલી બહુહેતુક પ્રાથમિક કૃષિ, ડેરી અને મત્સ્યોદ્યોગ સહકારી મંડળીઓ રાષ્ટ્રને સમર્પિત કરશે.
રાષ્ટ્રપતિએ બિહાર અને ઓડિશા સહિતના પાંચ રાજ્યોમાં રાજ્યપાલોની નિમણૂક કરી છે. દેશ સહિત વિશ્વભરમાં આજે નાતાલ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ રહી છે. અને મહિલા ક્રિકેટમાં ભારતે બીજી એક દિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝને હરાવીને શ્રેણી વિજય મેળવ્યો છે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.